હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં હું તમને બ્લાઉઝમાં બાયનું કટિંગ કેવી રીતે કરવું તે શીખવાડવાની છું. તો આ વિડીયોમાં મેં તમને ફૂલ ડિટેલમાં શીખવાડ્યું છે, તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો બ્લાઉઝમાં બાયનું કટિંગ કરવા માટે આપણે બ્લાઉઝના પાછળના ભાગની જરૂર પડે. પાછળના ભાગને લઈને આપણે જે આર્મહોલ છે તેની ગોળાઈ માપવાની છે. જ્યાં સુધી ફિટિંગનું નિશાન છે ત્યાં સુધી માપવાની છે. તો 7.25 ઇંચ આવે છે મારે અહીંયા. તો 7.25 ઇંચને ધ્યાનમાં લઈને આપણે બ્લાઉઝમાં નિશાન લગાડવાનું છે. તો આ રીતે અસ્તરના કાપડને આ રીતે ચાર વાર ફોલ્ડ કરી દેવાનું છે. પહેલાં બે વાર હતું અને ફરી એકવાર ફોલ્ડ કરી દીધું એટલે ચાર વાર ફોલ્ડ થઈ જાય. તો બંને બાયું એકસાથે કટિંગ થઈ જશે. તો આ રીતે ફોલ્ડ સાઈડ જે છે તે મારી બાજુ રાખી છે. હવે નીચેથી આપણે એક સીધી લાઈન ડ્રો કરવાની છે અને ત્યાંથી આપણે લંબાઈનું નિશાન લગાડવાનું છે. તો જો તમારે ફૂલ ડિટેલમાં બ્લાઉઝનું કટિંગનો વિડીયો જોતો હોય તો વિડીયો પણ અપલોડ છે, તમે તે જોઈ શકો છો. તો હવે આપણે લંબાઈ માપવાની છે. તો હું અહીંયા બ્લાઉઝ પરથી માપું છું અને જો તમારે બોડી પરથી માપેલી હોય તો તે લંબાઈ લેવાની છે અને મેં અહીંયા બ્લાઉઝ પરથી માપી છે. તો 10.5 ઇંચ આવે છે, તો આપણે એમાં 1 ઇંચ એક્સ્ટ્રા કરીને 11.5 ઇંચ ઉપર આપણે નિશાન લગાડવાનું છે. તો આ રીતે 11.5 જ્યાં આવે ત્યાં આપણે નિશાન લગાડી દેવાનું લંબાઈમાં, મતલબ જેટલી ટોટલ લંબાઈ હોય એમાં 1 ઇંચ આપણે એક્સ્ટ્રા ઉમેરી દેવાનું. હવે જ્યાં લંબાઈનું નિશાન લગાડ્યું હતું ત્યાં આ રીતે એક સીધી લાઈન ડ્રો કરી દેવાની અને જે આપણે ગોળાઈ માપી હતી 7.25 ઇંચ તે નિશાન આપણે તે સીધી લાઈનમાં આપણે લગાડી દેવાનું આ રીતે. તો 7.25 ઇંચ ઉપર મેં નિશાન લગાડ્યું છે. હવે ત્યાંથી 2.5થી 2.75 ઇંચ જેટલું ડાઉન જવાનું. મોટી સાઇઝ હોય તો 3 અથવા તેનાથી વધારે જવાનું. તો મેં અહીંયા 2.75 ઇંચ ઉપર નિશાન લગાડ્યું છે. હવે જે 7.25 ઇંચ આપણે લીધા હતા તે આ રીતે ક્રોસમાં રાખીને આપણે લેવાનું છે. તો હું અહીંયા ક્રોસમાં 7.25 ઇંચ ઉપર નિશાન લગાડીશ તો થોડુંક અંદર આવશે ઉપર કરતાં, કારણ કે આ ક્રોસમાં છે. હવે જે એક્સ્ટ્રા વધ્યું છે તે આપણે માર્જિન, તો પરફેક્ટ એટલું જ વધ્યું છે જેટલું આપણે માર્જિન જોતું હતું. તો જેટલું આપણે બ્લાઉઝમાં માર્જિન રાખ્યું હોય એટલું જ રાખવાનું. તો હવે આ રીતે આપણે પછી ગોળાઈ આપી દેવાની છે સ્લીવ્સની, પરફેક્ટ રીતે એકદમ આ રીતે શેપ આપી દેવાનો. જો આ શેપ દેવાની પ્રેક્ટિસ કરશો વારંવાર તો શેપ આપતા આવડી જશે. હવે આપણે નીચે મોળીનું નિશાન લગાડવાનું છે. તો અહીંયા હું આ રીતે બ્લાઉઝમાંથી જ માપ લઈ, તો આ રીતે સ્લીવ્સને રાખીને આપણે માપી લેવાનું છે. તો 4.5 ઇંચ આવે છે અને જો બોડીમાંથી માપ લીધું હોય તો એના અડધા કરી દેવાના, અથવા તમે આ રીતે પણ બ્લાઉઝની મોડીને રાખીને નિશાન લગાડી શકો તો એકદમ પરફેક્ટ રીતે બ્લાઉઝના માપનું જ થઈ જાય. અને જેટલું આપણે ઉપર માર્જિન રાખ્યું હતું એટલું નીચે રાખીને આ રીતે નિશાન લગાડી દેવાનું છે. હવે જે ઉપરનું માર્જિન છે તેને અહીંયા સુધી આપણે મેળવી દેવાનું છે. તો આ રીતે એક સીધી લાઈન ડ્રો કરીને ઉપરથી થોડોક આપણે વળાંક આપી દેવાનો છે.
તો આ રીતે આપણું માર્કિંગ થઈ ગયું છે સ્લીવ્સનું. હવે આ માર્કિંગને ધ્યાનમાં લઈને આપણે તેનું કટિંગ કરી દેવાનું છે. અને આવા જો અવનવા વિડીયા તમને મારી ચેનલ પર જોવા મળશે, જેમાં તમને બ્લાઉઝનું કટિંગ, ડ્રેસનું કટિંગ અને સ્ટિચિંગ પણ, જે બ્લાઉઝનું કઈ રીતે સીવવું, કટોરી બ્લાઉઝ, ટક્સ બ્લાઉઝ, તો એવા ઘણા બધા વીડિયો મારી ચેનલ ઉપર મળી જશે. તો એ વીડિયો પણ જોજો અને નવા બીજા વીડિયો તમારે કયા જોવા છે તે કોમેન્ટ કરીને કહેજો, તો એ વીડિયો પણ બનાવીશ. એટલા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે કટિંગ કરીને અહીંયા સેન્ટર પર એક આ રીતે કટ લગાડી દઈશું. હવે આ રીતે એક ભાગ આપણે ખોલી દેવાનો છે બંને સ્લીવ્સનો અને એક બાજુ આપણે અડધા ઇંચ જેટલો ડાઉન કરવાનું છે, જે આગળના ભાગમાં આવે છે. અને આ ડાઉન કરવું કમ્પલસરી છે બ્લાઉઝમાં પણ અને સ્લીવ્સમાં પણ આગળના આર્મોલ બાજુ. તો આ રીતે અડધા ઇંચ જેટલું ડાઉન કરીને ત્યાં મેં નિશાન લગાડી દીધું છે, કારણ કે સીવતી વખતે આપણને યાદ રહે તે માટે. તો આ રીતે આપણે સ્લીવ્સનું કટિંગ એકદમ પરફેક્ટ રીતે તૈયાર છે, તમે જોઈ શકો છો. અથવા એકવાર તમે પાછળનો ભાગ લઈને તમે માપી પણ શકો. તો આ રીતે જો તમે બાયનું કટિંગ કરશો તો એકદમ પરફેક્ટ રીતે થશે. અને આનો સ્ટિચિંગનો વીડિયો પણ અપલોડ કરેલો છે, ન જોયો હોય તો જોઈ લેજો. અને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.